પડધરીના મોવિયાધાર વિસ્તારમાં અસામાજિક તત્વોએ રિક્ષા ચાલકને ઘર પાસે જ વાહનથી ઠોકર મારી ધોકા પાઇપ વડે માર માર્યાની ઘટના બની હતી. ત્યારે ભોગ બનનારને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા.
અને મારા ભાઈને માર્યો છે, ભડવારી આવે બધા ઘર આગળ આવીને મારી ગયા છે મગજમારી થઈ એમાં. અને ચાકુ ને છરી ને ધોકા પાઇપ બધુંય લઈને આવ્યા હતા ને એમ કહેતા હતા રાડું પાડતા પાડતા કે બધાયને મારી નાખશી અમે, અને મારવા જ આવ્યા છે, જે આડું પડશો ને એને મારશી એમ કહેતા હતા. એટલે મારા ભાઈને માર્યું, મોરથી એક્ટિવા લઈને આવ્યા, એક્ટિવા લઈને વાહે થયા, વાહે થયા ને એક્ટિવાની ઠોકર મારીને પેલા એને પાડી દીધો, પાડી દીધો ને પછી ધોકા માર્યા, મારીને પછી અમે બાયું વાહે રાડું પાડતી પાડતી ગયું ને કે કામ મારો છો મારા ભાઈને, તો એમાંથી એક ભાઈ ઉતરીને ધોકો લઈને મને સામું આવ્યો ને ગારું દેવા માંડ્યો. છરી હતી ભાઈના હાથમાં, એ કે પાછા વળી જાઓ બધાય, નકર બધાયને મારશી કે કોઈ વચમાં પડશો ને તોય મારશી. નામ ખોટી રીતે હેરાન કરે છે, રિક્ષા લાવે છે મારો ભાઈ, અમે ગરીબ માણસ છીએ. અને રિક્ષા અહીંયા જઈને એમ કહે છે કે અમને હપ્તા દે. ઓલી ફેરે થોડાક દી પહેલાં મગજમારી થઈ ત્યાં એવી જ રીતે કર્યું હતું, ત્યાં માર્યો તો મારા ભાઈને. અને ત્યાં હામા હામી ત્યાં એવી જ મગજમારી થઈ હતી. ને પછી એ લોકોને અમે સમાધાનનું કીધું કે અમારો છોકરો નાનકડો છે, કીધું અમે ગરીબ માણસ છીએ, કમાઈને ખાઈ છીએ અને અમને ખાવા દ્યો, તો કે હપ્તા કે ચાલુ કરી દ્યો બધાય રિક્ષાવાળા કે તો કાંઈ મગજમારી નહીં થાય, નોકર અમે સમાધાન કરશી જ નહીં અને એને ધંધો નહીં કરવા દે. તો હવે ધંધો કરવા બહાર ન જાય તો ખાઈશું બધાય. એના એક ઉપર ઘર છે, મોટો છે એક મારો ભાઈ, એને એવી રીતે ખોટે ખોટો કેસમાં લઈ લીધો. એ તો છોડાવતો તો તોય એનું નામ લઈ લીધું ને એને એવી રીતે કેસમાં લઈ લીધો. તો બેયને બેહાડી દીધા છે અને ઢારીઓ નથી ચડવા દેતા. એમ કહે છે ઢારીઓ ચડશે તો મારશી. તો આજે એ હજી ગયો જ તો ખાલી ઢારીએ પોઈ ગયો તો ત્યાં ત્યાંથી વાહે થયા અને મારી લીધું. ત્યાંથી મોરથી ધોકાનો ઘા કર્યો ને ભાગીને ઘર કોર આવ્યો ને તો છેટ અમારા લતામાં અમારા ઘર આગળ આવીને મારી ગયા. સામેવાળા ભરવાડ છે બધાય. એ પેલા હપ્તા હાટું થઈને કે હપ્તા દિયો રિક્ષાવાળા કે અમને હપ્તો દિયો કે તો કાંઈ મગજ મારે પેલા આવી રીતે કેસમાં ફસાવી લીધા પેલા બાજીને. અને પછી અમે કીધું ને કે છોકરો નાનકડો છે, કીધું અમે ગરીબ માણસ છીએ, કીધું સમાધાન કરી નાખો. તો એ લોકો કે બધા રિક્ષાવાળાને હપ્તા ચાલુ કરી દો તો સમાધાન થાય, નકર સમાધાન ન થાય. તો હવે હપ્તાવાળા બસો રૂપિયા હાન પડીને કમાય છે બિચારા, એ કેમ એને હપ્તો દઈએ? એ પાંચ છ જણા હતા, તો બે ત્રણ બાઇક હતા, એક એક્ટિવા હતું અને બધાયમાં બબે જણા બેઠા હતા. ધોકા હતા, છરી હતી હાથમાં અને પાઇપ હતો. પછી બધી બાયું ભેગી થઈને એટલે પાછા ઘાયે ઘાયે હોન્ડામાં બેહીને ભાગ્યા બધા. પોલીસ ફરિયાદ કરી અમે અત્યારે કરીને જ પેલે પડધરી કરી છે પોલીસ ફરિયાદ, અને હવે એ લોકો એમ કહે છે કે હજી લખી નથી એમ કહે છે. જો અહીંયા નો લખી હોય તો અમે અહીંયા ફરિયાદ કરી, એની પહેલાંય નહોતી લખી અમારી ફરિયાદ. તઈએ તઈએ પચાસ જણા ઘર આગળ મારવા આવ્યા હતા, તઈએ અમારી ફરિયાદ નહોતી લીધી. અમે લખાવા ગયા, પોલીસ વાળા આવે પડધરીના પોલીસ સ્ટેશન, એમ કીધું કે હા લખાઈ ગયા એમ કરીને અમને કહી દીધું ખાલી, તઈએ અમારી ફરિયાદ નથી લીધી અને અત્યારે હજી નથી લીધી. આ બે ત્રણ કલાક થવા આવી હજી નથી લીધી.
નદીમ શાહ કરીમ શાહ સામદા. અમે રિક્ષા ચલાવી છે. એમાં મારો ભાઈબંધ સમીર છે, એને રિક્ષામાં પંદર દી પહેલાંય લપ થઈ હતી. પછી પાંચસો રૂપિયા ઉઘરાવા આવે છે એ બધાય કે પછી પાંચસો રૂપિયા દ્યો તો રિક્ષા હલાવવા દેશે. તો એ તે દી લપ થઈ હતી ત્યારે અમને બેયને પૂરી દીધા હતા. ત્યારે અમારે કેસ થયો હતો ને એનો કેસ થયો હતો મારામારીમાં. ત્યારે એ આવ્યા હતા દસ પંદર જણા, પાંચસો પાંચસો ઉઘરાવા. તો અમે બે ના પાડી કે અમે લાલાભાઈ ભરવાડ, કમલેશભાઈ ભરવાડ, પછી ભરતભાઈ ભરવાડ, પછી દીપાભાઈ ભડવાર ને બીજા એના અજયના શખ્સો હતા. અને પાંચસો રૂપિયા જોઈને, પાંચસો રૂપિયા હોય ને તો અહીંયા રિક્ષા ભરવાની, નકર નહીં ભરવાની.
કે તમે બાયું નીકળે છે તો કે ગારું બોલો છો કે બધા એમ કરીને પાછળ બોલ્યા.
અહીંયા હવે તો પંદર દી પહેલાંથી તો રોજ આવે છે હેરાન કરવા, રોજ ગારું દઈએ બધાયને રિક્ષાવાળાને.
રોજ અહીંયા આવે છે ને ધંધો જ નથી કરવા દેતા, રોજ ગારું દે છે.